બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. હમણાં હમણાં રાજીવજી જ્યારે હોય ત્યારે અવારનવાર હિન્દુઓ વિશે જે ઝેર ઓકે છે, જાહેરમાં લોકસભાની માઇલપા પણ જે ઝેર ઓકે, રાજા મહારાજાઓ વિશે પણ ગમે એવું બોલે, ચોર લૂંટારા કે ગમે ને વિશે, અને એવું કહે કે હું હિન્દુઓનો ભરોસો કરતો નથી, હિન્દુ ઉપર મને વિશ્વાસ નથી, અને છતાં અમુક કહેવાતા હિન્દુઓ એ બેસને થપથપાવે અને આનંદ કરે. એને એમ થાય કાંઈક આપણે માટે કેટલું સારું સારી વાત કરી છે. એ ભાઈઓ, એના મનમાં જે હોય એ એ વાત કરે છે, પણ એ જો સત્તા ઉપર આવે તો એ અત્યારથી જો સત્તા ઉપર નથી અને આવું જાહેરાત કરે છે, તો આ આ સત્તા ઉપર આવ્યા પછી શું થાય? અને જે લોકો પોતે નથી સમજતા એની કોઈ વાત નથી, એને કાંઈ પણ કહેવાનું નથી, કારણ કે એ નથી સમજતા, કારણ કે એ અજ્ઞાન છે. કોઈ રસ્તે માણસ હાલ્યો જતો હોય ને એને ખબર નથી કે હું કયા રસ્તે જાઉં છું, અને એ જ્યારે પૂછે કોઈ માણસ ત્યાં જાણ ભેદું ઊભો હોય એને પૂછે કે ભાઈ આ રસ્તો ક્યાં જાય છે ને મારે ફલાણા ફલાણા ગામ જવું છે, અને ત્યારે એ રસ્તો જાણતો હોવા છતાં એ ઊંધે રસ્તે ચડાવે તો આ જે માણસ નથી જાણતો એને કોઈ દોષ નહીં, એની કોઈ ભૂલ નહીં. અને આ જે એ પાપી છે, પાપી છે એટલું નહીં, મહાપાપી છે, કારણ કે એને ખબર છે ને હવે રસ્તે ચડાવે છે, એ મહાપાપી છે. એવી રીતે જે લોકો પૈસા અને પ્રતિષ્ઠા હાટુથી જાણતા હોવા છતાં, ઇતિહાસ જાણતા હોવા છતાં, બધી વાત જાણતા હોવા છતાં જે ખોટા રસ્તે ચડાવે છે, અમે તમને આમ આપશું તેમ આપશું, એવા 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 એવા, કારણ કે અજ્ઞાન પ્રજાને ખબર નથી, એવાને ખોટી રીતે ચડાવી અને કરે છે. તો એને માટે કે ભાઈઓ, ક્યાંય પણ ઇતિહાસની માલપા જે દેશનો ન થયો, જે ધર્મનો ન થયો, જે જ્ઞાતિનો ન થયો, એ એ કોઈ દી કોઈનો ન થઈ શકે. અને બીજી વાત એ કે આ રાહુલભાઈ, રાહુલજી હિન્દુ પ્રત્યે એટલી બધી નફરત કરે, તો એને મારે પૂછવાનું એ છે કે ભાઈ તમે કઈ જ્ઞાતિમાં આવો? તમે હિન્દુ છો, મુસલમાન છો, યહૂદી છો, શીખ છો, કઈ જ્ઞાતિમાં તમે આવો છો? અને આ વાતની કોઈ પણને ખબર હોય ને તો ગમે કહેજો કે ભાઈ આ આ જ્ઞાતિમાં આવે છે.
અને બીજી વાત એ છે કે એને ભાઈ તમે છે તો ત્રણ પેઢી થા હિન્દુની અટક લઈ અને તમે ગાંધી થયા કારણ વગરના ખાન હોવા છતાં, તો તમે એક કામ કરો, ત્રણ પેઢી થા તમે આ હિન્દુઓને ગુમરાહ કરો છો, તો તમે એ અટક કાઢી નાખો. તમને નફરત જ છે હિન્દુ પ્રત્યે, તો તમારે હિન્દુની અટક રાખવી નહીં જોઈએ. તમારે હિન્દુની અટક ન રાખવી જોઈએ. તમારે હિન્દુ પ્રત્યે વિશ્વાસ નથી, તમારે હિન્દુ પ્રત્યે તમને પૂરેપૂરી નફરત છે, તો તમારે એ અટક કાઢી નાખવી જોઈએ. તમારે એ અટક નહીં રાખવી જોઈએ. અને તમને એટલી બધી દેખાય ને આ હું કામ છે એ મને નથી ખબર. હું તમારું હિન્દુ એ બગાડ્યું છે એ મને નથી ખબર, પણ એટલું એટલું ઝેર ઓકવાનું શું કારણ છે એ તો ભગવાન જાણે અને એ પોતે જાણે. બાકી એ કઈ જ્ઞાતિમાં આવે છે એ જો કોઈને ખબર હોય તો મને કોમેન્ટ કરજો. આથી વિશેષ મારે કાંઈ નથી કહેવું, બસ એટલું જ કહેવું છે કે જે ભાઈઓ પૈસા અને પ્રતિષ્ઠા હાટુથી આખા દેશને, આખી જ્ઞાતિને, આખા ધર્મને બદનામ જો કોઈ કરતું હોય અને એને સાથ સહકાર આપતા હો, તો તમેથી મોટો કોઈ દુશ્મન ન ગણાય. જય માતાજી.